સુરત શહેર પોલીસ આપની સાથે, આપના માટે સ્લોગન સાથે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહલોતની પ્રેરણાથી થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે સુરત શહેર અધિક પોલીસ કમિશનર ઝોન 5 વિસ્તારમાં આવતા રાંદેર, અડાજણ, પાલ, જહાંગીરપુરા, અમરોલી અને ઉત્રાણ પોલીસ મથકમાં તથા the radiant international સ્કૂલના સંયુક્ત ઉપક્રમે મહારક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. જહાંગીરાબાદ ઉગત કેનાલ રોડ પર આવેલી the radiant international school campus ખાતે યોજાયેલા રક્તદાન કેમ્પમાં રક્તદાતાઓને હેલ્મેટ તથા પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. તો આ અંગે પોલીસ અધિકારીએ વધુ માહિતી આપી હતી.
સુરત પોલીસના સાથે સાથ અમારી જો પ્રજા હોય છે, આ બધા મળીને જો બ્લડ ડોનેટ કરે છે. આ તમામ બ્લડ જો અમારા થેલિસેમિયાથી પીડાતા જો અમારા નાના દીકરા દીકરીઓ છે એના માટે આપવામાં આવે છે. જો એ આજે 13 જેટલા બ્લડ બેન્કો, જેમાં તમામ સરકારી અને પ્રાઇવેટ બ્લડ બેન્કો છે, એની અહીંયા જે ટીમો છે જો એ, અને લગભગ અમારા લોકોનો ટાર્ગેટ છે કે કરીબ 1500થી વધુ બ્લડની યુનિટ ભેગી થાય જોઈએ. અને છેલ્લા લગભગ 2 વર્ષમાં જો ડીસીપી ઝોન 5 મિસ્ટર રાકેશ બારોટના નેતૃત્વમાં અહીંયા લગભગ જો એ 10મા બ્લડ ડોનેશન કેમ્પના આયોજન છે, જેમાં 10,000થી વધુ યુનિટો અત્યાર સુધી આપવામાં આવી છે. તો આ યુનિટ તમામ અમારા થેલિસેમિયાથી પીડાતા બાળકો માટે જશે. અને સૌથી સારી વાત છે કે અમારા બહેનો તરફથી કે બ્લડ ડોનેશન કરવામાં આવી રહ્યા છે. જો એ ભાઈઓ તો કરતા હોય છે, બ્લડ બહેનો બી કરે છે. આ બી બીજા લોકો માટે એક પ્રેરણાદાયક બાબત છે કે લોકો આવે, વધુ માત્રામાં આવે, કે આ સમય એવું છે, આ મહિનાઓ એવું છે કે વધુમાં વધુ જો અમારા બ્લડના જરૂરત બ્લડ બેન્કોને પડે છે જો એ.